હવે તમારા લોકોનું ધોરણ 12 અને ગુજકેટ છે બેયનું પરિણામ આવી ગયું છે અને એના ઉપરથી તમારા લોકોની જે ફાર્મસી છે, એટલે કે બી ફાર્મ છે અને ડી ફાર્મ છે, એમાં એડમિશન ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ફાર્મસી એડમિશનની અગત્યની તારીખો, એટલે ફોર્મ ભરવાની અંતિમ તારીખ કઈ છે, તમારો મોક રાઉન્ડ ક્યારે આવશે, પહેલો રાઉન્ડ ક્યારે આવશે, બીજો રાઉન્ડ ક્યારે આવશે, તમારું શૈક્ષણિક સત્ર ક્યારે ચાલુ થશે, એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વીડિયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, ફાર્મસી હોય, વેટરનરી હોય, બીએસસી, તેની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે એ વસ્તુ સમજવાની છે કે તમારા લોકોનું મેરિટ છે એ કઈ રીતે બનશે. તો મેં તમને જે પ્રમાણે કીધું કે 50 જેમ 50નું તમારું મેરિટ બનશે, એનો મતલબ શું? તો કે 50 પીઆર, હું તમને પીઆરનું કહું છું, 50 પીઆર તમારા બોર્ડના ગણાશે, જ્યારે 50 પીઆર તમારા ગુજકેટના ગણાશે. ક્લિયર થઈ ગયું? હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ 12માના રિઝલ્ટમાં 3 પીઆર હોય, એક તો થિયરી હશે, એક તો સાયન્સ હશે અને એક ઓલ ઓવર હશે. તો એમાં તમારે સાયન્સના જેટલા પર્સન્ટાઇલ હોય એ તમારે ગણાશે. માની લો કે તમારે લોકોને સાયન્સમાં 90 પર્સન્ટાઇલ આવ્યા, એટલે કે 90 પીઆર આવ્યા છે અને તમે લોકોએ ગુજકેટ આપી, હવે એમાં 97 પીઆર આવ્યા છે, તો તમારું મેરિટ કેટલું બનશે? તો આપણે કેલ્ક્યુલેટરમાં ગણતરી કરીએ તો જે આવ્યા એને ગુણ્યા 0.5, એટલે 90 ગુણ્યા 0.5 બરાબર. એટલે તમારો શું જવાબ આવ્યો? તો કે 45 આવ્યો જવાબ. હવે એના પછી તમારે લોકોએ 97, તો કે ભાઈ 97 ગુણ્યા 0.5 બરાબર કેટલું થાય? 48.5. ક્લિયર? અને હવે આમાં તમારે કેટલા ઉમેરી દેવાના? તમારા 45 બરાબર. એટલે તમારું મેરિટ કેટલું બનશે? 93.5 બનશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. તો તમારું મેરિટ છે એ ગુજકેટ અને બોર્ડના પીઆરને આધારે બનશે 50 જેમ 50. બોર્ડમાં પણ સાયન્સના પીઆર છે એ તમારા ગણાશે. હવે તમારી સામે આ ફાર્મસી છે એની તમારે કી ડેટ છે એ ખુલી ગઈ છે. એમાં પેલું શું કીધું છે? પબ્લિકેશન ઓફ એડવર્ટાઇઝમેન્ટ, કે આ એડવર્ટાઇઝમેન્ટ છે છાપામાં બધી જાહેરાત ક્યારે આપવાની છે? 9/4/2024, એટલે એ તો આપી દીધી. પછી awareness programme for UG courses, આની પહેલાં મેં તમને છે વીડિયો બનાવીને પણ મેં સ્પષ્ટતા કરી હતી કે ભાઈ તમારા લોકો માટે acpc દ્વારા ફ્રી સેમિનારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો એ ક્યારથી? 6/4/2040થી. પછી તમારા લોકોનું રજિસ્ટ્રેશન ચાલુ થયું ક્યારે? 9/4/2024એ તમારું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું. અને છેલ્લી તારીખ કઈ છે રજિસ્ટ્રેશનની? 20/6/2024.
આ ક્લિયર થઈ ગયું. હજી તમારે લોકોને જો કોઈને ફોર્મ ભરવાનું બાકી હોય, તમે 20/6 સુધી છે એ ભરી શકશો. એના પછી તમારા લોકોને આ વસ્તુ આવી છે, Publication of revise final list of institution and seat matrix 1/7/2024. એટલે એનો મતલબ શું? તમારા લોકોનું જે આ ઇન્સ્ટિટ્યૂટ હોય, માની લો કોઈ પણ કોલેજ છે, તો કોઈ પણ કોલેજમાં કેટલી કેટેગરીની કેટલી બેઠકો છે એની માહિતી ક્યારે મૂકવામાં આવશે? 1/7/2024ના રોજ મૂકવામાં આવશે. એના પછી publication of provisional merit list. તમારા લોકોની જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, એટલે કે એમાં તમારો રેન્ક આવે, તમને ખબર હોય તો પહેલો રેન્ક, બીજો રેન્ક, ત્રીજો, તમારે જેટલા પીઆર થતા હોય એ મુજબ ઉતરતા ક્રમમાં તમારા લોકોનો રેન્ક આવે. એમાં તમામે તમામ વિદ્યાર્થી જે ફોર્મ ભર્યું છે એ તમામે તમામ લોકો એમાં સમાવેશિત હોય. તો એ તમારે ક્યારે આવશે? 1/7/2024એ તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે. એના પછી filling and alternation of choices by the candidate for mock round admission, એટલે કે તમારે લોકોને મોક રાઉન્ડ માટેની ચોઇસ ફિલિંગ કરવાની છે. 1 તારીખથી લઈને 5 તારીખ સુધી તમે લોકો કરી શકશો. હવે મોક રાઉન્ડ એટલે કેવો રાઉન્ડ? કે મોક રાઉન્ડ એક પ્રકારનો પ્રેક્ટિસ રાઉન્ડ છે. જો જ્યારે મોક રાઉન્ડની જાહેરાત થશે ત્યારે આપણે લોકો વ્યવસ્થિત રીતે એના ઉપર ડિટેલમાં વિડીયો બનાવવાના છીએ. પણ મોક રાઉન્ડ એ તમારા માટે એક પ્રકારનો પ્રેક્ટિસ રાઉન્ડ છે. મોક રાઉન્ડમાં માની લો કે તમને કોઈ પણ કોલેજમાં એડમિશન મળી જાય છે, તો એ એડમિશન તમારું ફાઇનલ નહીં કહેવાય. જો એ કોલેજમાં એડમિશન મળ્યું ત્યારે ફી નથી ભરવાની, ડોક્યુમેન્ટ વેરીફાઈ નથી કરવાનું, કંઈ જ નથી કરવાનું. આ વર્ષ મુજબ તમને તમારા રેન્ક મુજબ ક્યાં મળી શકે એમ છે, આ વર્ષનો ટ્રેન્ડ શું છે, એની જાણકારી તમને મોક રાઉન્ડ ઉપરથી મળી રહી અને તમારે એ બાને પ્રેક્ટિસ પણ થઈ જાય કે જેથી તમારા લોકોને પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગમાં પ્રોબ્લેમ ન આવે. પછી શું કીધું છે? Declaration of result of mock round, કે મોક રાઉન્ડની તમે લોકોએ ચોઇસ ફિલિંગ કરી નાખી છે, હવે એનું જે રિઝલ્ટ છે, એનું જે પરિણામ છે એ 8/7/2024ના રોજ બહાર પાડવામાં આવશે. એના પછી declaration of final merit list, પછી તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડશે. પેલું જે એક સાથે બહાર પડ્યું ને તમારું રેન્કવાળું, એમાં માની લો કદાચ કોઈને કંઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય તો એ સુધારા સાથે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે? તો કે ભાઈ તમારા 8/7/2024એ. એના પછી તમારે લોકોએ પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરવાની થશે. 8 તારીખથી લઈને 11/7 સુધી તમે લોકો ચોઇસ ફિલિંગ કરી શકશો. Declaration of first round allotment list, પહેલા રાઉન્ડમાં તમને લોકોને કઈ કોલેજ અલોટ થઈ છે, કઈ કોલેજમાં એડમિશન મળ્યું છે, એ ક્યારે જાહેર થશે? 13/7/2024 2 વાગ્યે જાહેર થશે, બપોરે 2 વાગે. પછી તમારું જાહેર થઈ ગયું એના પછી તમારે ટોકન ફી ભરવાની હશે. જો તમને સરકારીમાં મળી જાય છે તેમાં તમારે જેટલી એની ફી થતી હશે એ તમારે ભરી દેવી પડશે. પ્રાઇવેટમાં તમારે લોકોને 20,000 રૂપિયા છે એ ટોકન ફી ભરવાની થાય. અને તમારું એડમિશન લેટર એ 13થી લઈને 17 તારીખ સુધી તમારે લોકોએ ચાલુ થશે. પછી તમારે લોકોનું એકેડેમિક ટર્મ ક્યારે ચાલુ થશે, એટલે કે તમારે ભણવાનું ક્યારથી ચાલુ થશે? 18/7/2024એ તમારું ફાર્મસીમાં તમે એડમિશન લીધું હશે તો ભણવાનું ચાલુ થઈ જશે.
એના પછી online cancellation of admission round 1, કે ભાઈ પહેલા રાઉન્ડમાં તમે એડમિશન લઈ લીધું, પછી તમારા મનમાં થયું કે ભાઈ નહીં, મને એમબીબીએસમાં મળી જાય એમ છે અથવા તો મારે ફાર્મસી નથી કરવું, મારે ડ્રોપ લેવો છે, તો તમારે તમારું એડમિશન છે એ તમે કેન્સલ પણ કરાવી શકશો. ક્યારે? 14થી લઈને 18/7/2024 સુધી કરાવી શકશો. Display of vacancy after round 1. Round 1 પછી કઈ કોલેજમાં કેટલા લોકોએ એડમિશન લીધું છે, કેટલી જગ્યા ખાલી છે, એની જાહેરાત ક્યારે આવશે? 19/7/2024ના રોજ આવશે. એના પછી online registration for non registered candidate of available seat, કે ઓનલાઈન રજિસ્ટ્રેશન પાછું ચાલુ કરશે, કે જે લોકોએ રજિસ્ટ્રેશન નથી કર્યું, માની લો કે તમે રજિસ્ટ્રેશન કરવાનું ભૂલી ગયા છો આ વખતે, તો તમે 20થી લઈને 24 તારીખ સુધી પાછું કરી શકશો. પછી તમારે લોકોને છે પાછું રિવાઇઝ મેરિટ લિસ્ટ આવશે, એ તમારું ઇમ્પ્રુવમેન્ટ ઓફ રિઝલ્ટ, તમારી જે પૂરક પરીક્ષા આવે ને એ પછી તમને ખબર હોય, ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન કે ભાઈ મેં પૂરક પરીક્ષા હું આ વર્ષે આપવાનો છું તો ફાર્મસીમાં ભરી શકું કે નહીં, તો એ લોકોએ અંદાજિત તારીખ કાઢી છે કે એટલી તારીખ સુધીમાં કદાચ તમારું આવી શકે. પૂરક પરીક્ષાનું પરિણામ આવી ગયું છે, એ પછી તમે જે લોકોએ રજિસ્ટ્રેશન નથી કર્યું એ વ્યક્તિઓ ફોર્મ ભરી શકશે. એના પછી પાછું રિવાઇઝ મેરિટ લિસ્ટ આવશે, નીટનું પણ સાથે આવી જશે. ક્લિયર થઈ ગયું? 29/7/2024. હવે ઘણા લોકો શું કહે કે અમે ફોર્મ ભરીએ છીએ ને તો ખાલી અમારે નીટનો એપ્લિકેશન નંબર જ માંગે છે, એ લોકો એ રિઝલ્ટ એની રીતે જોઈ લેશે. તમારે પાછો કોઈ પણ ડેટા દાખલ કરવાની જરૂર નથી. તમે તમારા નીટના રોલ નંબર નાખી લીધા તો ઘણું થઈ ગયું ફોર્મમાં. ક્લિયર થઈ ગયું? પછી કોન્સેન્ટ ફોર પાર્ટિસિપેટિંગ, તમારે બીજા રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરવી છે તો એ ક્યારથી ચાલુ થશે? 29થી 2 તારીખ સુધી. પછી એનું અલોટમેન્ટ 5/8/2024થી ચાલુ થશે અને ઓનલાઈન છે એ તમારે ક્યાં? તો કે ભાઈ સેકન્ડ રાઉન્ડ અલોટમેન્ટ લિસ્ટ 5/8/2024. પછી જ્યાં તમને એડમિશન મળ્યું ત્યાં તમે ટ્યુશન ફી ભરવાની અને એડમિશન લેટર છે એ 5થી લઈને 9 તારીખ સુધી કરી શકશો. પછી ઓનલાઈન વિડ્રોઅલ ફોર એડમિશન જે તમને થયું હોય તો માની લો કે તમે લઈ લીધું છે એડમિશન, પછી તમને એમ થયું કે ભાઈ કેન્સલ કરાવવું છે તો 5થી લઈને 9 તારીખ સુધી તમે લોકો કરાવી શકશો. ક્લિયર થઈ ગયું? અને એના પછી રાઉન્ડ 2 પછીની જે સીટ છે એ તમારે ક્યારે બહાર પડશે, કેટલી સીટો ખાલી રહી છે, 11/8/2024ના રોજ બહાર પડશે. અને એના પછીના જે રાઉન્ડ થશે એ તમારું છે કે base on completion of medical paramedical round. હવે જો બે રાઉન્ડ તમારે જાહેર થઈ જશે. હવે એના પછી ત્રીજો અને ચોથો રાઉન્ડ ક્યારે આવશે કે મેડિકલ અને પેરામેડિકલનું આખી આખું સ્થિતિ સ્પષ્ટ થશે, એ લોકોના 2-3 રાઉન્ડ પૂરા થઈ જશે, એ પછી તમારે ફાર્મસીનો નેક્સ્ટ રાઉન્ડ આવશે. ક્લિયર થઈ ગયું? તો આ તમારું અત્યારે ટાઈમ ટેબલ છે. ક્લિયર થઈ ગયું? એ તમારે જોતું રહેવાનું છે. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.